400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400. ક્યાં ભાઈ કોઈ 400, 400 રૂપિયા બોલ ભાઈ કોઈ 400.
મિત્રો, મસને જય શ્રી કૃષ્ણ. આગળ આપણે ડુંગળી થોડુંક અમુક ઠેલ જોયું, 200 કે જે ભાવ ગયા હોય. ફૂલ વીડિયો આગળ તમને બતાવીશ, એમાં બધા બજાર ભાવ જે છે, જે આપણે વીડિયો બનાવ્યો છે એમાં તમને જે આપણી પાસે વીડિયો આવ્યા છે એ પ્રમાણે એમાં બધા ભાવો છે. ભાવ સારો છે, રેડી. રોજ સુધરતો રહે, એક્સપોર્ટ જેટલું ખુલશે એટલા સારા ભાવ થશે એવું આપણું કેવું છે. બાકી એક્સપોર્ટ ઉપર છે, એક્સપોર્ટ બંધ થઈ જાય તો ભાવ પાછા ડાઉન પણ થઈ શકે. રેડી, એ આપણા હાથમાં નથી, એ તો હવે સરકાર ઉપર છે. રેડી, કાલે પણ આપણે મુદ્દા વિશે વાત કરી હતી, તો વિડીયોમાં વાત કરીશું આપણે. અત્યારે બધા ડુંગળી બનાવી છે. ઘણા ડુંગળીના કાલે એક બે ખેડૂતનો ફોન આવ્યો કે ભાઈ, આપણે મહિના દિવસે ખારે આપણે 2 મહિના થઈ ગયા છે, દડો વધારવા માટે શું કરવું? તો એની માટે ડ્રીપ કે પ્લસ કયું આવડું આ ડ્રીપ કે પ્લસ વાપરવાનું દડા વધારવા માટે. પછી ઘણાના પ્રશ્ન એવા આવ્યા કે ભાઈ, મારે થ્રીપ છે, શેડું બળે, તો એની માટે ફૂગનાશક નાખવું પડે, ઘણું કરવું પડે. એ બધું અત્યારે સમજાવીને તો વીડિયો બહુ લાંબો થઈ જાય. આપણે ટૂંકમાં હજી તમને 2થી 3 મિનિટમાં એવી માહિતી દઈએ કે તમે રોજ એનું પાલન કરો, તમને ફાયદો થાય. મેં તમને 2 દિવસથી કહેતો હતો, અત્યારે ડુંગળીમાં તમે દવા નાખો એમાં ગુંદરિયું સ્ટીકર, આ ગુંદરિયું કહેવાય, સ્ટીકર કહેવાય. રેડી, આમાં તો પાંદડું દોરેલું રહ્યું. રેડી, લાળીયું વાપરો કોઈ પણ કંપનીનું, આ જ વાપરવું એમ નથી ભાઈ. રેડી, કોઈ પણ કંપની વાપરવું. આ શું છે, 5 ml આમ લઈએ કોઈ રીતના છે. રેડી, આવું લ્યો તો વધારે સારું, તમારે વેડફાય નહીં. રેડી, આ વસ્તુ વાપરવી જરૂરી છે અને નીમ ઓઇલ વાપરવું ફરજિયાત છે. મેં છેલ્લા 3 દિવસથી જે નીમ ઓઇલ વેચ્યું એ ખેડૂતને ઘટતા હતા પપ લેવા આવ્યો, મને કે 3 પપની દવા ઘટી છે ને હું છું, તો મેં જે મેં કીધું આ 4 પપની દવા છે, આ નાખો, તમને રિઝલ્ટ મળશે. એ ખેડૂત અત્યારે હસી મજાક સાથે અહીંયા આવ્યો અને કીધું કે ઓલું તમે કીધું કર્યું ને મને બહુ ફાયદો છે એમ. જે નાખ્યું નથી નાખ્યું, કયું નીમ ઓઇલની વાત કરીએ તમને કહી દઉં હું વિડીયોમાં. જે નીમ ઓઇલની આપણે વાત કરી છે એ નીમ ઓઇલ છે આવડવા પ્રો S3. આ નીમ ઓઇલ એ કે આ વાપરું ને કે મને પહેલાં સલાહ આપી તો વધારે સારું હતું. એને હું છું દવા નાખીને તો થ્રીપ મરી નહીં ડુંગળીમાં. આ સમજ્યા જેવો પોઈન્ટ છે. રેડી, આપણે એ સમજાવીએ છીએ રોજ વિડીયોમાં. નહોતી મરતી, પછી એને જે નાખ્યું નથી નાખ્યું એમાં ઘણો ફરક છે. આ 3 જ પપ નાખ્યા હતા અને બીજા 8 પપ આની વગરના હતા, તો એમાં આખો વકલ પડી ગયો 3થી 4 દિવસમાં. એટલે આ વસ્તુ સારી છે નીમ ઓઇલ. હું નથી કહેતો, પણ કંપનીનું કોઈ પણ કંપનીનું નીમ ઓઇલ વાપરવું ફરજિયાત છે, તો ડુંગળીમાં તમને થાય. આ જીરામાં હાલે, જીરા, શીણા, ઘઉં બધા માલશે નીમ ઓઇલ. રેડી, આ એકલું ડુંગળીમાં લેવાની પાછા ઘણાને એવું થાય કે આપણે ડુંગળી રોજ વીડિયો આવતો હોય તો ડુંગળીમાં ચાલતું છે, એવું નથી, બધા માલે, એક શાકભાજીમાં ન હાલે. બાકી રનિંગમાં તમે કોઈ પણ વસ્તુ બનાવી હોય, જીરુંથી લઈને બધા જીરામાં બહુ સારું કામ, જેટલું ડુંગળીમાં કરે એટલું જીરામાં સારું કામ કરશે. રેડી, આ વસ્તુ સારી છે, વાપરજો. પછી અત્યારે કોઈને આપણે ડુંગળી મહિના દિવસની કે 25 દિવસની કે 35 દિવસની કે નીચેથી ખાતર ડીઈપી પાયમ ન આપ્યું તો આ ડીઈપી છે લિક્વિડ ફોર્મમાં. આ જીરામાં હાલે, શેણામાં હાલે ને બધામાં હાલે. આ ખાતર શેણામાં હાલશે, જીરામાં હાલશે, ઘઉંમાં હાલશે, તમે જે બનાવ્યું એ રેડી. બધા અલગ અલગ પાક કરતા હોય. મને ત્રણ ચાર નામ આવ્યા, બધા પાકમાં પાક પાયામાં તમે અમુક ખાતર ન આપ્યા તો એ ખાતરની ઉણપ પૂરી કરે છે. રેડી. એટલે ડુંગળીના દડા વધારવામાં છેલ્લા બે પાનની વાર હોય ત્યારે આ દવા પાવાની છે દુડિયા દડા વધારવા માટે. ગયા વર્ષનો મારો અનુભવ કહું, મેં જસદણ એક ખેડૂતે બે વખત મગાવ્યું હતું. કાલે એનો ફોન આવ્યો કે મારા ભાઈબંધ છે ને આ પ્રશ્ન છે, તો કે દવા પાઈ દે, 3 લીટર આવડિયા મોકલવાની છે. કઈ આવડિયા? 3 લીટર. એ ખેડૂતનો તમને ફોટો બતાવી દો સ્લાઇડ ઉપર, કદાચ જસદણ આજુબાજુ જોઈએ કે એને ઓળખતા હોય ને તો એને વિઝિટ કરીએ કોઈને અને આ દવાનું તમે નોલેજ પણ લઈ શકશો. રેડી. ફોટો તમને બતાવી દીધો છે, તમે એની માહિતી પણ એ ખેડૂત પાસેથી લઈ શકો છો. રેડી. બાકી કોઈ વધારે કહેતા નથી, મળીશું આપણે આગળના મહુવાની લાઈવ હરાજીના ડુંગળીના વીડિયો સાથે.
75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 95, 6, 7, 8, 9, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400,
400 હાથા આપડા.
હાલો, સારું છે.
400 રૂપિયા, 400. ત્યાં ભાઈ કોઈ 400, 400 રૂપિયા બોલ ભાઈ કોઈ 400.
એક
એક તોડવા
આ એક તોડી ભાઈ જો છેલ્લી.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 ગોલ્ડ, 400, 400, 400 ને ત્રણ વાર જનક ટ્રેડર 400 રૂપિયા. 201, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 27, 28, 32, 35, 32, 37, 40, 42, 50, 52, 53, 54, 56, 7, 8, 8, 61, 62, 405, 70, 70 રૂપિયા,
હાલો ભાઈ, સારું છે.
ઉભા રહેજો સાહેબ.
270, 72, 75, 80, 85, 86, 67, 8, 89, 90, 96, 7, 8, 9, 300, 301, 2, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 300 ને 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, સબાઈ
ઉપર માલ છે.
ઉપર માલ છે ભાઈ, સારું છે.
19, 19 રૂપિયા, 319, 20, 21, 22, 23, 23 રૂપિયા, 323, 23 રૂપિયા બોલ ભાઈ
કેટલા ઠેલા છે?
20 ઠેલા છે ખાલી.
324, 25, 26, 27, 28, 32, 32, 37, 40, 41, 41 રૂપિયા, 341, 41, 42, 43, 44, 44 રૂપિયા, 344, 45, 70, 16, 4, 50, 350, 50 રૂપિયા બોલવાય કોઈ 50, 50 રૂપિયા, 350, 51, 52, 53, 54, 54 રૂપિયા, 354, 54 રૂપિયા, 354, 54 રૂપિયા સબાઈ કોઈ જોગાય છે ભાઈ 354, 54 રૂપિયા, 354 રૂપિયા.
20 જ ઠેલા છે. ઉપર માલ છે. હાલો ભાઈ, સારું છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ, માલ સારો છે ભાઈ.
ચાર વાર કાનાભાઈ એન્ડ કંપની 354 રૂપિયા. 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 16 રૂપિયા, 216, 16, 17, 17 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26 થઈ ગયા, 26, 226, 26 રૂપિયા, 226, 26 ને 27, 27 રૂપિયા, 27, 27, 28, 28 રૂપિયા, 29, 29, 30, 31, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32 બોલો, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 ને ત્રણ વાર કાનાભાઈ એન્ડ કંપની 232 રૂપિયા.
હાલો ચેતનભાઈ, એક મિનિટ, 50 થેલી. સારું છે મનુભાઈ, માલ તો જોવા યાર.
4 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા સાબાઈ 201, 1 રૂપિયા, 2, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 22, 25, 26, 27, 28, 32, 32, 37, 40, 41, 42, 242, 42 રૂપિયા, 242, 42 રૂપિયા સબાઈ 242, 42 રૂપિયા, 42, 42 રૂપિયા બોલ ભાઈ 242, 42 રૂપિયા, 42, 43, 43 રૂપિયા, 43, 44, 45, 47, 49, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા.
એક એક ઉભા રહેજો સાહેબ, ઉભા રે, ઉભા રહ્યો સાહેબ. હાલો ભાઈ, સારું છે ભાઈ, માલ તો હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો સાહેબ.
ત્રણ વાર બોન્ડ 250 રૂપિયા. હાલો આના કેટલા હતા ભાઈ?
250 રૂપિયા બોન.
105 થેલી લે, 111 રૂપિયા, 11, 11 રૂપિયા, 12, 12, 15, 20, 25, હવે 27, 38, 32, 32, 36, 36 રૂપિયા, 136, 36 રૂપિયા, 36, 136, 36 રૂપિયા, 36, 38, 38, 40, 1, 2, 50, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 58 ને ત્રણ વાર બારિયા. હા, એક થોડો ભાઈ, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, એક, 1 રૂપિયા, એક, 5, 10, 15, 17, 28, 21, 22, 23, 24, 26, 27, 27 રૂપિયા, 127, 127, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131 ને ત્રણ વાર ઓકે ફૂડ 131 રૂપિયા. ના, 131, 31 લઈ લો ભાઈ, 31, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 101, 1, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 33, 34, 32, 37, 38, 40, 41, 41 રૂપિયા, 41, 41 ને હે 41, ત્રણ વાર જય 141 રૂપિયા. 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150 રૂપિયા, 50 રૂપિયા, 51, 52, 53, 54, 56, 17, 8, 112, 22 રૂપિયા, 3, 4, 5, 5, 8, 6, 7, 6, 70, 72, 73, 75, 76, 76 રૂપિયા, 176, 176, 76 રૂપિયા, 77, 78, 79, 79 રૂપિયા, 179 ને 91 રૂપિયા, 152, 52, 53, 54, 56, 60, 65, 60, 60, 70, 72, 76, 77, 78 રૂપિયા, 177, 78, 79, 80, 81, 82, 385, 86, 87, 89, 90, 91, 82, 395, 96, 7, 98, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 5, 10, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 26 રૂપિયા, 226, 26, 226, 26 રૂપિયા, 26 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 36 રૂપિયા, 236, 36 ને 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 242, 43, 44, 46, 58, 50, 52, 52 રૂપિયા, 252 ને ત્રણ વાર બનાર 252 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. માલ છે કોરો.
50, 51, 51 રૂપિયા, 52, 50, 60, 65, 70, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 175, 76, 77, 78, 80, 82, 85, 86, 86 રૂપિયા, 186, 88 રૂપિયા, 88, 88, 89, 90, 96, 7, 8, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, બોલ ભાઈ, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 2, 3, 4, 4 રૂપિયા, 204, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 32, 32, 32, 236, 37, 38, 40, 51, 52, 50, 52, 53, 54, 56, 57, 257, 57 રૂપિયા, બોલ ભાઈ, 257, 57 રૂપિયા, 58, 58, 59, 60, 61, 61 રૂપિયા, 261 છે ભાઈ કોઈ?
ઉભા રહેજો હાલો. ફૂલ ગેરંટી. હાલો હાલો કિશનભાઈ. ઉભા રહેજો, આવા દેજો, મામાનું છે.
એ 62, 62 રૂપિયા, 200, 63, 5, 8, 8, 8, 6, 70, 270, 70 રૂપિયા, બોલ ભાઈ, 270, 70 રૂપિયા, 70, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71,
હાલો ભાઈ, 154 ઠેલી.
71 રૂપિયા, 271, 71 રૂપિયા છે ભાઈ, 271, 71.
ઉભા રહેજો હાલો.
ત્રણ વાર બોન 271 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
ભાઈ 200, 180 ત્યાં ભાઈ કોઈ 180 રૂપિયા, 180, 80 રૂપિયા બોલ ભાઈ, 180, 80 રૂપિયા ભાઈ, 180, 80 રૂપિયા બોલ ભાઈ, 180, 80 રૂપિયા, 80, 81, 82, 85, 86, 90, 96, 7, 8, 8, 200, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલ ભાઈ, 220, 20 ને
કાલ છે ને કાલ સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, સારું છે.
ત્રણ વાર 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા ભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 ને બોલું ભાઈ કોઈને 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. બરોબર, પાછું નહીં આવવું લાગતું આમાં હવાય નહીં મનુભાઈ, પાછી ખોટી વાત છે. 170 રૂપિયા, 170, 70 રૂપિયા, 71, 72, 75, 80, 85, 86, 87, 89, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 191, 12, 7, 8, 200, 200 રૂપિયા, 200, 200, 1, 2, 3, 3 રૂપિયા, 203 બોલો હવે, 203, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 3 ને 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 210, 10 ને ત્રણ વાર એમ 60 રૂપિયા, 60, 1, 2, 4, 6, 5, 8, 6, 4, 6, 70, 71, 72, 75, 80, 85, 86, 90, 96, 7, 8, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 217, મનુભાઈ, 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218, 18 ને 19, 21, 22, 22 રૂપિયા, 222, 222, 22 ને 23, 23 રૂપિયા, 23, 24, 25, 26, 26, 226 ને 28, 28 રૂપિયા, 28, 28, 29, 29, 30, 31, 32, 32, 33, 33, 34, 34, 35, 37, 38, 38, 38, 38 ને ત્રણ વાર કાનાભાઈ.
ગેરંટી વાળું છે. સારું છે.
72, 75, 76, 70, 80, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81, 81 રૂપિયા દબાઈ તો જો જાય છે, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181 છે ભાઈ કોઈ 181, 81 રૂપિયા, 81, 82, 82, 83, 84, 85, 86, 87, 8, 89, 90, 1, 90 રૂપિયા, 190, 90 ને 90, 28, 30, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 51, 151, 52, હે 52, 52, 53, 54, 55, 55 રૂપિયા, 155, 56, 7, 8, 8, 1, 5, 4, 6, 5, 8, 6, 4, 6, 70, 72, 75, 76, 78, 78, 178.
હાલો ને ભાઈ, સારું છે. સુપર માલ છે. સંજુભાઈ.
ત્રણ વાર કેવો છે 178 રૂપિયા, 28 રૂપિયા, 28, 29, 29, 30, 31, 31 રૂપિયા, 131 ને 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44, ત્રણ વાર રૂપિયા બોલ ભાઈ, 126, 26 રૂપિયા દબાઈ 28, 28, 28, 29, 30, 31, 32, 33, 33, 133, 34, 34 રૂપિયા, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 47, 48, 48 રૂપિયા હાલ ભાઈ, 148, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 156 ને 156, 56 રૂપિયા, 56, 57, 58, 59, 59 રૂપિયા, 59, 59 ને ત્રણ વાર અપ્સરા 159, 26 રૂપિયા, 126, 26 રૂપિયા દબાઈ કોઈ, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 126, 26 ને ભાઈ કોઈ ત્રણ વાર ઓકે ફૂડ એકસો ને.